કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે મિશન સિદ્ધત્વ અંતર્ગત મેથ્સની ગુરુચાવી નંબર 3, એમાં આગળ આજે વધીશું. તો પરિચયને બધું આગળ આપેલું જ છે, એટલે આપણે આગળ વધતા રહીએ. ગુરુચાવી નંબર 3, એમાં ચેપ્ટર 3 શ્રેણિક, એની થોડી માહિતી જોઈ લઈએ આપણે. ચેપ્ટર 3 શ્રેણિક જે છે એ ટોટલ બોર્ડની એક્ઝામમાં 7 ગુણનું ચેપ્ટર આવશે. 7 ગુણનું ચેપ્ટર, એમાં 4 એમસીક્યુ આવશે અને 3 અથવા 4 ગુણ, અમુક વાર 3 ગુણમાં પણ એક પ્રશ્ન આવી શકે અને અમુક વાર 4 ગુણમાં પણ એક પ્રશ્ન આવી શકે. ચેપ્ટર 3 અને ચેપ્ટર 4 કમ્બાઇન્ડ આ રીતે એકબીજાની અંતર્ગત પૂછાતું હોય છે. એની અમુક વ્યાખ્યાઓ પહેલાં થોડી ઘણી સમજી લઈએ. પહેલી જ વ્યાખ્યા આવશે શ્રેણિક. શ્રેણિક કોને કહીશું આપણે? તો કોઈ પણ સંખ્યાઓ અથવા વિધેયોની લંબચોરસ ગોઠવણી, એને આપણે શ્રેણિક કહીશું. સંખ્યાઓ હોય અથવા વિધેયોની લંબચોરસ ગોઠવણી, એને આપણે શ્રેણિક કહીશું. પછી આવશે શ્રેણિકની કક્ષા. શ્રેણિકની કક્ષા એમ ક્રોસ એન, આવી રીતે આપણે કક્ષાને દર્શાવીશું, જેમાં પહેલું છે હારની સંખ્યા દર્શાવશે અને આ બીજું જે દર્શાવે છે સ્તંભની સંખ્યા હશે. એટલે શ્રેણિકની કક્ષા ક્રોસ વડે દર્શાવાય, હારની સંખ્યા આગળ, સ્તંભની સંખ્યા પાછળ. 3 નંબર સ્તંભ શ્રેણિક. સ્તંભ શ્રેણિક કોને કહીશું? તો એમ ક્રોસ 1 પ્રકારનો કોઈ બી શ્રેણિક હોય એના આપણે સ્તંભ શ્રેણિક કહીશું. એટલે જે શ્રેણિકમાં એક સ્તંભ હોય, જે શ્રેણિકમાં સ્તંભની સંખ્યા એક જ હોય એને સ્તંભ શ્રેણિક કહી શકાય. હાર ગમે તેટલી હોઈ શકે, પણ સ્તંભની સંખ્યા માત્ર ને માત્ર એક હશે. એ જ પ્રમાણે હાર શ્રેણિક આવશે.
એ જ પ્રમાણે આવશે હાર શ્રેણિક. હાર શ્રેણિક કોને કહીશું? તો 1 ક્રોસ એન પ્રકારનો જે શ્રેણિક હોય એના આપણે હાર શ્રેણિક કહીશું. 1 ક્રોસ એન એટલે એમાં હારની સંખ્યા એક હશે. હારની સંખ્યા એક હોય, સ્તંભ ગમે તેટલા હોય, તેને કહીશું આપણે હાર શ્રેણિક. પછી આવશે ચોરસ શ્રેણિક. તો જે શ્રેણિકમાં હાર અને સ્તંભ એની સંખ્યા સમાન હોય, હાર અને સ્તંભની સંખ્યા સમાન, એના આપણે ચોરસ શ્રેણિક કહીશું. જો બે હાર હોય તો બે સ્તંભ હોય અને ત્રણ હાર હોય તો ત્રણ સ્તંભ હોય, એવા પ્રકારના શ્રેણિકને આપણે ચોરસ શ્રેણિક કહીશું. વિકર્ણ શ્રેણિક. વિકર્ણ શ્રેણિક કોને કહીશું? વ્યાખ્યા થોડી ડિફિકલ્ટ છે. આપણે નોર્મલ જોઈએ તો આવી રીતે વિકર્ણમાં ઘટકો હશે અને બાકીના બધા જ ઘટકો શૂન્ય હોય. બાકીના બધા જ ઘટકો શૂન્ય હોય તો આપણે એને વિકર્ણ શ્રેણિક કહીશું. વિકર્ણ શ્રેણિક એ ચોરસ શ્રેણિક હોય જ. પછી આવશે અદિશ શ્રેણિક. અદિશ શ્રેણિક કોને કહીશું આપણે? તો આ જે વિકર્ણ શ્રેણિકમાં છે થોડો ચેન્જ થશે. વિકર્ણમાં ઘટકો હોય પણ બધા જ ઘટકો સમાન હોય અદિશ શ્રેણિકમાં, અને બાકીના બધા જ ઘટકો શૂન્ય હોય તો એના આપણે અદિશ શ્રેણિક કહીશું. વિકર્ણ શ્રેણિકમાં ઘટકો સરખા હોય પણ ખરા અને ના પણ હોય, જ્યારે અદિશ શ્રેણિકમાં આ જે વિકર્ણની અંદર ઘટકો હોય એ સમાન જ હોય. આગળ જોઈએ નેક્સ્ટ. નેક્સ્ટ આવશે એકમ શ્રેણિક. એ પણ એ બંનેને મળતી જ વ્યાખ્યા આવશે. એકમ શ્રેણિક કોને કહીશું આપણે? તો એકમ શ્રેણિકની અંદર વિકર્ણ શ્રેણિકની જેમ જ આવશે. વિકર્ણમાં સંખ્યાઓ હોય, વિકર્ણમાં સંખ્યા પણ ત્યાં વન જ હોય. વિકર્ણમાં સંખ્યા હોય પણ ત્યાં વન જ હોય, તેને આપણે કહીશું એકમ શ્રેણિક. એને આપણે એકમ શ્રેણિક કહી શકીએ, બરાબર? આને એકમ શ્રેણિકનો સિમ્બોલ આઈ આવશે. બે હાર બે સ્તંભ હોય તેને I2 વડે દર્શાવીશું. ત્રણ હાર અને ત્રણ સ્તંભ હોય તેને આપણે I3 વડે દર્શાવીશું. પછી આવશે શૂન્ય શ્રેણિક. તો જે શ્રેણિકના તમામે તમામ ઘટકો શૂન્ય હોય એના આપણે શૂન્ય શ્રેણિક કહીશું. પરિવર્તક શ્રેણિક. કોઈ પણ શ્રેણિક તમને આપેલો હોય, આ પ્રમાણે કોઈ પણ શ્રેણિક આપેલો હોય, એનો પરિવર્તક શ્રેણિક, તો શ્રેણિકની અનુરૂપ હારને અનુરૂપ સ્તંભમાં ફેરવતા, એટલે જે પહેલી હાર છે પહેલો સ્તંભ બની જાય અને બીજી હાર છે બીજો સ્તંભ બની જાય, તો આ એને પરિવર્તક શ્રેણિક કહી શકાય. એના બે સંકેત છે, A dash or A raise to T, એનો ટ્રાન્સપોઝ. પરિવર્તક શ્રેણિકના બે સંકેત આવશે. ત્યારબાદ આવશે સંમિત શ્રેણિક. તો કોઈ પણ ચોરસ શ્રેણિક એ માટે જો તમે એનો પરિવર્તક શ્રેણિક એ ડેશ શોધો અને એ મળી જાય તો એને સંમિત શ્રેણિક કહેવાય.
લાસ્ટ વ્યાખ્યા, વિસંમિત શ્રેણિક. વિસંમિત શ્રેણિક ચોરસ શ્રેણિકના મળતું જ થશે, આ સંમિતના મળતું થશે થોડું, કે કોઈ પણ ચોરસ શ્રેણિક એ માટે એ ડેશ બરાબર જો માઇનસ એ થશે તો એને આપણે વિસંમિત શ્રેણિક કહીશું. પ્રમેય નંબર 1 એ બી આપણે અમુક વાર મોટા દાખલાઓમાં અને એમસીક્યુમાં ઉપયોગ થશે. કોઈ પણ શ્રેણિક એ આપેલો હોય તો એમાં એ પ્લસ એ ડેશ છે સંમિત શ્રેણિક હોય અને એ માઇનસ એ ડેશ એ વિસંમિત શ્રેણિક હોય. ચલો, હવે આઈએમપી દાખલાઓ જે છે થોડા ઉપર છેલ્લા સ્ટેપ જોઈ લઈએ. બહુ ડિટેલમાં આપણે નહીં જઈએ, કેમ કે આપણી જોડે લિમિટેડ સમય છે. આ પ્રકારનો એક્ઝામ્પલ 3 અને 4 માર્ક માટે મોસ્ટ આઈએમપી. શ્રેણિક એ તમને આપેલો હોય અને આ પ્રમાણે સાબિત કરો. તમારી જોડે આઈ એટલે એકમ શ્રેણિક તમે જાણો જ છો, એકમ શ્રેણિક તમે જાણો છો. પછી શ્રેણિક એ તમને રકમમાં આપેલો છે, તમારે એ સ્ક્વેર અને એ ક્યુબ શોધવા પડશે. એ સ્ક્વેર કેવી રીતે શોધીશું આપણે? તો શ્રેણિક એ ઇન્ટુ શ્રેણિક એ કરો, બે શ્રેણિક વચ્ચે ગુણાકારનો નિયમ, એટલે તમને એ સ્ક્વેર મળી જશે. પછી એ ક્યુબ શોધો. એ ક્યુબ એટલે એ સ્ક્વેર ઇન્ટુ એ. અહીંયા જે તમને એ સ્ક્વેર મળશે અને શ્રેણિક એ તમને રકમમાં આપેલો જ છે, એ બંનેનો ગુણાકાર કરો એટલે એ સ્ક્વેર મળી જાય. અને એ ચારે ચાર કિંમતો આમાં મૂકી સરવાળા બાદ બાકી કરશો એટલે એનો જવાબ જે આવશે એમાં બધા જ ઘટકો શૂન્ય થઈ જશે, એટલે એલએચએસ બરાબર આરએચએસ. મોસ્ટ આઈએમપી રીત છે આપણી એક્ઝામ માટે. ચલો, બીજી મોસ્ટ આઈએમપી રીત. કોઈ પણ શ્રેણિક આપેલો હશે અને એમ કહેશે કે એને એક સંમિત અને એક વિસંમિત શ્રેણિકના સરવાળા સ્વરૂપે રજૂ કરો. બે હાર બે સ્તંભવાળો શ્રેણિક પણ હોઈ શકે અને ત્રણ હાર ત્રણ સ્તંભવાળો પણ શ્રેણિક હોઈ શકે. બોર્ડની એક્ઝામ માટે પણ આ મોસ્ટ આઈએમપી રીત છે. તો સંમિત અને વિસંમિત આના બે ટુકડા આપણે ધારી લઈશું. 2 ક્રોસ 2 શ્રેણિક હોય કે 3 ક્રોસ 3 શ્રેણિક હોય, સંમિત શ્રેણિક શું ધારીશું? સંમિત શ્રેણિક આપણે આગળ પ્રમેયમાં જોઈ ચૂક્યા કે એ પ્લસ એ ડેશ સંમિત હોય અને એ માઇનસ એ ડેશ વિસંમિત હોય, પણ આપણા બંનેનો સરવાળો શ્રેણિક એ થવો જોઈએ.
બંનેનો સરવાળો હાલ કરશો તમે તો એ પ્લસ એ ટુ એ થશે અને A dash minus A dash cancel થઈ જશે. એટલે સરવાળો એ સેટ કરવા અપોનમાં આપણે લઈશું બે. આ બંનેનો સરવાળો કરશો એક્સ પ્લસ વાય એટલે તમને એ મળી જાય. એટલે હવે આની કિંમત શોધો, આની કિંમત શોધો, એ બંનેનો જે જવાબ આવશે એનો સરવાળો રકમમાં જે શ્રેણિક એ હશે એ તમને મળી જશે. આ તમે હવે આરામથી શોધી શકો બી કે એ પ્લસ એ ડેશ, તો શ્રેણિક એ તમને આપેલો છે 3 5 1 -1 પ્લસ એનો એ ડેશ, પહેલી હાર પહેલો સ્તંભ બની જશે, બીજી હાર બીજો સ્તંભ. આનો સરવાળો કરો એટલે એ પ્લસ એ ડેશ મળશે અને એક્સ એટલે A plus A dash by two, A plus A dash by two, અંદરના બધા જ ઘટકોને બે વડે ભાગશો એટલે A plus A dash by two મળશે. આ જ રીતે તમે વાય શોધી શકો અને બંનેનો તમે સરવાળો કરો એટલે શ્રેણિક એ મળી જશે. મોસ્ટ આઈએમપી રીત એક્ઝામ માટે. જો આ પણ રીત બોર્ડની એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી, એમાં પણ તમને ખાલી શ્રેણિકના ગુણાકારનો નિયમ આવડવો જોઈએ. ત્રણ શ્રેણિકનો ગુણાકાર તમને શૂન્ય આપી દીધો છે તો એક્સની કિંમત શોધો. તો વારાફરતી આપણે આ ત્રણેય શ્રેણિકના ગુણાકાર, પહેલા બે શ્રેણિકનો ગુણાકાર કરો તો પહેલી હારનો પહેલા સ્તંભ જોડે ગુણાકાર, પહેલી હાર પહેલો સ્તંભ, પહેલો પહેલો ઘટક એક્સ ઇન્ટુ વન બની જશે એક્સ, બીજો બીજો ઘટક -5 ગુણ્યા 0 0, ત્રીજો ત્રીજો ઘટક -1 ઇન્ટુ 2 -2, પહેલી હાર બીજો સ્તંભ, પહેલો પહેલો ઘટક 0 પ્લસ બીજો બીજો ઘટક -10 પ્લસ ત્રીજો ત્રીજો ઘટક 0. પછી આવશે પહેલી હાર ત્રીજો સ્તંભ, પહેલો પહેલો ઘટક ટુ એક્સ પ્લસ બીજો બીજો ઘટક -5 પ્લસ ત્રીજો ત્રીજો ઘટક -3. આ પહેલા બે શ્રેણિકનો ગુણાકાર મળી ગયો. ત્રીજો શ્રેણિક જેમ છે એમનો એમ જ x 4 1 equal to 0. આમાં સરવાળા બાદબાકી કરી નાખો. એક્સ માઇનસ ટુ, આ થશે -10 અને આ થશે two x minus eight, two x minus eight. આ x 4 1 equal to 0. ફરી બે શ્રેણિકનો ગુણાકાર, ફરી પહેલી હાર પહેલો સ્તંભ, પહેલો પહેલો ઘટક એટલે x square minus two x, બીજો બીજો ઘટક -40, ત્રીજો ત્રીજો ઘટક ટુ એક્સ માઇનસ એટ. આમાં હવે આગળ ગણતરી કરશો તો જો two x two x cancel, x વર્ગ માઇનસ 48 0, એક્સ વર્ગ ઇક્વલ ટુ 48, તો x is equal to plus or minus 16 ગુણ્યા 3 એટલે 4 રૂટ 3. બરાબર? આ બી રીત બોર્ડની એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી. અને લાસ્ટમાં આ જે ચેપ્ટર છે એના અગત્યના પ્રશ્નો, એનો સ્ક્રીનશોટ પાડી લેશો તમે તો તમને બોર્ડની એક્ઝામમાં ફાયદો થશે.